નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? રેડી? સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ 10નું મટીરિયલ, લેટેસ્ટ મટીરિયલ, જે pratham pariksha માટે ખાસ અગત્યનું છે, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વિભાગ સી ના પ્રકરણ નંબર 3ની શરૂઆત કરવાના છીએ અને એનું સંપૂર્ણ સોલ્યુશન આની અંદર મૂકવાના છીએ. અગાઉના ભાગની અંદર વિભાગ એ અને વિભાગ બી નું સોલ્યુશન સંપૂર્ણ વિડીયો લેક્ચર સાથે ઓલરેડી અપલોડ થઈ ચૂકેલું છે. હજુ સુધી તમે લોકોએ જોયું ન હોય તો ચોક્કસથી વિડીયોને જોઈ નાખજો, તમારા મિત્ર સાથે ચોક્કસથી શેર કરજો અને જો લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. સાથે સાથે ખાસ અગત્યની માહિતી કે વિદ્યાર્થી મિત્રો, ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લોકોને તમે આપણા ધોરણ 10ના વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોઈન્ટ થઈ શકો છો, જ્યાં તમને લોકોને અલગ અલગ પ્રકારના વિડીયો તેમજ શૈક્ષણિક માહિતીઓ તમારા સુધી મળી જશે સૌથી પહેલા. ચાલો તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો વિભાગ સી ના પ્રકરણ નંબર 3ની. તો કે અહીં એક સરસ મજાની માહિતી છે કે જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે હજુ સુધી મેળવ્યું ન હોય અને મેળવવા માંગતા હોય તો ઘર બેઠા મેળવવા માટે અહીં આપેલા નંબર ઉપર તમે લોકો કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, તો તમને લોકોને પહેલી રકમ આપેલી છે વિભાગ સી ની અંદર, તમને 3 માર્ક્સની અંદર દાખલો પૂછાતો હોય છે પ્રકરણ 3 ની અંદરથી. તો અહીંયા ખાસ કરીને રકમની અંદર ધ્યાન શું રાખવાનું છે આપણે લોકોએ, કે આવા પ્રકારના જ્યારે તમને લોકોને દાખલા પૂછાય ને ત્યારે તમારે ખાલી જો માત્ર એમ લખેલું હોય કે ઉકેલ શોધો, ખાલી લખેલું હોય ઉકેલ શોધો, તો તમે આદેશ કે લોપ આ બેમાંથી કોઈ પણ રીતનો ઉપયોગ કરીને દાખલો તમે ગણી શકો છો. પરંતુ જ્યારે પ્રોપર વેમાં એને લખાણ લખેલું જ છે કે આદેશની રીતે જ ઉકેલ મેળવો, તો એની અંદર આપણે લોપની રીતે ઉકેલ મેળવશું તો એના માર્ક્સ ગણાશે નહીં. એટલે ખાસ કરીને ધ્યાન આપજો, અહીંયા તમને સમીકરણ યુગ્મનો ઉકેલ જે છે એ આદેશની રીતે તમને લોકોને મેળવવાનો કીધો છે. ચાલો, તો રકમ છે એસ માઇનસ ટી બરાબર 3 અલ્પ વિરામ કરીને બીજી રકમ તમારા માટે એસ ના છેદમાં 3 પ્લસ ટી ના છેદમાં 2 બરાબર કેટલા આપેલા છે? 6. તો પહેલી રકમ આપણી એસ માઇનસ ટી બરાબર 3 સમીકરણ નંબર આપણા માટે 1 થઈ ગયું. ત્યારબાદ બીજી રકમ માટે આપણને લોકોને જો રકમનું છે આપણે પ્રામાણિક સ્વરૂપમાં નથી અથવા તો અહીંયા છેદ સરખા નથી, તો પેલા કામ આપણે એ કરી નાખીએ. તો 2 નો ગુણાકાર થશે એસ સાથે એટલે 2s plus 3નો ગુણાકાર ટી સાથે એટલે 3t બરાબર અહીંયા 3 દૂને થઈ ગયા 6, 6નો ગુણાકાર 6 સાથે થાય એટલે 36. સમીકરણ કેટલામું થઈ ગયું આપણું? બીજું. આદેશની રીત લેવાની છે એટલે વિદ્યાર્થી મિત્રો સમીકરણ 1માંથી એસ બરાબર 3 પ્લસ ટી ની કિંમત, આ ટી છે એ બરાબરની પેલી બાજુએ જશે તો પ્લસ થઈ જશે, એટલે એસ ને આપણે કરતા બનાવ્યો તો એસ બરાબર 3 પ્લસ ટી ની કિંમત સમીકરણ 2 માં મૂકતા, તો સમીકરણ 2 માં આપણે કિંમત મૂકીએ તો 2 કૌંસની અંદર જ્યાં એસ ના સ્થાન ઉપર આપણે મૂકી દેવાના છે 3 પ્લસ ટી, તો અહીંયા 2 કૌંસની અંદર 3 પ્લસ ટી પ્લસ 3t બરાબર કેટલા થઈ ગયા? 36. હવે 2નો ગુણાકાર 3 સાથે થશે અને 2નો ગુણાકાર ટી સાથે થશે. તો વિદ્યાર્થી મિત્રો 3 દુ કેટલા થઈ ગયા? તો કે 6 પ્લસ કરીને 2 ગુણ્યા ટી એટલે 2t થઈ ગયું, પ્લસ 3t બરાબર કેટલા થઈ ગયા? 36. 6 છે એ બરાબરની જમણી બાજુએ જશે તો અહીંયા પ્લસ છે તો આ સાઈડ આવશે તો માઇનસ થઈ ગયું, તો 36 માઇનસ કેટલા થઈ ગયા? 6. ચાલો 36 માંથી 6 ને બાદ કરીએ તો આપણને કેટલા મળી ગયા? 30. હવે વિદ્યાર્થી મિત્રો અહીં ચાર્ટ ચેક કરીએ તો કે અહીં આપેલા પદો 2t અને 3t નો આપણે લોકો સરવાળો કરીશું. કેમ? તો કે બંને આપેલા પદોની નિશાની કેવી છે? સમાન છે. સમાન હોય તો સરવાળો થાય, એટલે 5t બરાબર કેટલા થઈ ગયા? 36 માઇનસ 6. હવે 5t બરાબર કેટલા આવ્યા? 30. તો ટી ને આપણે કરતા બનાવીએ તો 5 ક્યાં જાય? ગુણાકારના સંબંધમાં છે તો પેલી બાજુ જાય તો ભાગાકારમાં, 30 ભાગ્યા 5 એટલે આપણને કેટલા મળી ગયા? 6. તો ટી ની કિંમત આપણને કેટલી મળી જાય છે? 6 મળે. ત્યારબાદ ટી ની કિંમત સમીકરણ 1માં મૂકતા તો એસ બરાબર 3 પ્લસ ટી એટલે 3 પ્લસ 6 બરાબર કેટલા થઈ ગયા? 9. આમ ઉકેલ એસ અલ્પવિરામ ટી બરાબર અથવા તો એસ અલ્પવિરામ ટી કૌંસની અંદર 9 અલ્પવિરામ 6 મળે, અથવા તમે એસ બરાબર 9 અને ટી બરાબર 6 જવાબ મળે છે તે રીતે પણ તમે લોકો લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો ચોપડીનો બેઠો દાખલો છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો, આઈએમપી ધરાવે છે. ચાલો આગળ વધીએ. સાદુરૂપ આપો નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવો અને જબરજસ્ત રકમ આપેલી છે, અટવાઈ જતા નહીં, ખાસ ધ્યાનમાં લેવા જેવી એક રકમ છે કે 0.2x plus 0.3y બરાબર 1.3 અને બીજી રકમ તમને આપેલી છે બીજું સમીકરણ માટે 0.4x plus 0.5y બરાબર 2.3 તમને આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર કામ કઈ રીતે લેશું આપણે લોકો? તો કે જો તમને લોકોને પોઈન્ટ વાળી રકમ એટલે કે દશાંશ ચિહ્ન વાળી રકમ આપેલી છે તો બધી રકમના બધા પદો જે છે, બંને રકમના બધા પદો છે એમાં તમને લોકોને પોઈન્ટ પછી એક ડિજિટ જોવા મળે છે. તો એનો મતલબ શું થયો કે તમે એને 10 વડે ગુણી નાખો તો આપેલા સમીકરણો જે છે એ અહીંયા લખેલા સમીકરણો જેવા તમને મળી જશે. તો કે આપેલ સમીકરણને 10 વડે ગુણતા તો અહીંયા શું થઈ ગયું? 2x plus 3y બરાબર કેટલા થઈ જશે? 13. અને અહીંયા સમીકરણ કેવું થઈ જશે? 4x plus 5y બરાબર કેટલા થઈ ગયા? 23. ઇન કેસ પેપરની અંદર તમને આવું બને કે 0.02x આવું આવ્યું તો આપેલા સમીકરણને કેટલા વડે ગુણવા પડે? પોઈન્ટ પછી તમને આંકડા કેટલા જોવા મળે છે? 2 જોવા મળે છે. તો આપેલા સમીકરણને 100 વડે ગુણવા પડે, ભૂલતા નહીં. ચાલો તો આ રીતે આવું પૂછાણું હોય ત્યારે આ ધ્યાન રાખવાની બાબત છે. 2x plus 3y બરાબર 13 સમીકરણ નંબર 1 અને 4x plus 5y બરાબર 23 સમીકરણ નંબર 2.
ચાલો, સમીકરણ 1 માંથી x બરાબર 13 માઇનસ 3y છેદમાં 2 ની કિંમત સમીકરણ 2 માં મૂકતા. રેડી? આની અંદરથી આપણે લોકો આ 1 માંથી આપણે કરતા બનાવ્યો છે. ત્યારબાદ હવે સમીકરણ 2 માં x ના સ્થાન ઉપર આ કિંમત આપણે મૂકી દેવાની છે. તો 4 કૌંસની અંદર 13 માઇનસ 3y છેદમાં 2 પ્લસ 5y બરાબર કેટલા થઈ ગયા? 23. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા 4 માટે તો 2 ગુણ્યા 2 થઈ ગયા, 2 2 અહીંયા ઉડી ગયા. આ 2 નો ગુણાકાર 13 સાથે થશે અને આ 2 નો ગુણાકાર 3y સાથે પણ થશે. ચાલો, તો 13 સાથે ગુણાકાર થાય તો 13 દુ 26, માઇનસ નો માઇનસ 3 દુ 6y plus 5y બરાબર કેટલા થઈ ગયા? 23. ચાલો, આ 26 છે બરાબરની ડાબી બાજુએ, જમણી બાજુ જાય તો આ સાઈડ પ્લસ છે, તો પેલી બાજુ જાય તો કેવું થઈ જશે? માઇનસ. તો 23 માંથી 26 ને કેવા કરી દેવાના? બાદ કરી દીધા. ચાલો, અહીં આપેલા પદો જે વાય વાળા પદો છે, સજાતીય પદો જેની મેં અંડરલાઈન કરેલી છે, એ બંનેની નિશાની જુઓ કેવી છે, તો કે વિરુદ્ધ નિશાની આપેલી છે. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય, તો મોટામાંથી નાનું બાદ થાય. તો 6y માંથી 5y બાદ થાય તો શું વધે? વાય વધે. મોટા પદની નિશાની એટલે માઇનસ વાય બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 23 માઇનસ 26. 23 માંથી 26 બાદ થાય એટલે માઇનસ 3 અને અહીંયા માઇનસ વાય, બંને બાજુથી માઇનસ માઇનસ કેન્સલ થશે તો વાય બરાબર કેટલા મળી ગયા? 3. ચાલો, હવે વાયની કિંમત આપણે સમીકરણ 1માં મૂકતા, તો કે વાયની કિંમત અહીંયા જે સમીકરણ 1માંથી આપણે કરતા બનાવ્યું હતું એની અંદર આપણે મૂકી દઈએ તો 13 માઇનસ 3 કૌંસમાં વાયના સ્થાન ઉપર 3 આવી જાય, છેદમાં કેટલા થઈ ગયા? 2. 13 માઇનસ 3 તેરી 9, છેદમાં કેટલા થઈ ગયા? 2. 13માંથી 9ને બાદ કરો તો વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા 4 અને છેદમાં કેટલા છે? 2. ભાગ ઉડાડો તો 2 ગુણ્યા 2 એટલે 2 2 ઉડી ગયા, તો અહીંયા કેટલા મળી જાય આપણને? 2 મળે છે. આમ ઉકેલ x અલ્પવિરામ y કૌંસની અંદર 2 અલ્પવિરામ 3 મળે છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. સાદુરૂપ આપો, નીચેના દ્વિચલ સુરેખ સમીકરણનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે. રકમ તમને કંઈક આ રીતેની આપેલી છે, અગત્યનો દાખલો છે, આપણી ચોપડીનો જ દાખલો છે. ઉદાહરણ નંબર 7 જૂની ચોપડી પ્રમાણે તમને લોકોને આપેલ છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો, 7x minus 15y બરાબર 2 આપેલા છે સમીકરણ નંબર 1 અને x plus 2y બરાબર 3 આપેલા છે સમીકરણ નંબર 2. જ્યારે તમે લોકો આદેશ કે લોપની રીતે દાખલા ગણતા હોય ત્યારે x અને y વાળા પદ બરાબરની ડાબી બાજુએ અને અચળ પદ બરાબરની જમણી બાજુએ લઈને કામ કરવાનું, આ ભૂલવાનું નહીં. તો આની અંદર ઓલરેડી ગોઠવાઈ ગયેલું આપેલું જ છે, તો આપણે કોઈ ટેન્શન નથી. સમીકરણ 1 અને સમીકરણ 2 થઈ ગયું. હવે આ બે આપેલા સમીકરણોમાં સહેલું સમીકરણ કયું થશે? તો કે બીજા નંબરનું સમીકરણ છે એ સહેલું સમીકરણ છે, કારણ કે એમાં સહગુણકો કેવા છે? તો કે નાના છે. તો સમીકરણ 2 માંથી x બરાબર આ 2y જે છે, x બરાબર 3 માઇનસ 2y ની કિંમત સમીકરણ 1માં મૂકતા, એટલે કે 2y પેલી બાજુ જશે તો કેવું થઈ ગયું? માઇનસ 3 માઇનસ 2y ની કિંમત સમીકરણ 1માં મૂકતા. ચાલો, સમીકરણ 1માં x ના સ્થાન ઉપર આપણે કિંમત જે મૂકવાના છે એ આવશે 3 માઇનસ 2y. તો સમીકરણ 1 લખી દીધું, એમાં x ના સ્થાન ઉપર આપણે લખ્યું છે 3 માઇનસ 2y. ચાલો, 7નો ગુણાકાર 3 સાથે થશે તો 7 તેરી 21, 7નો ગુણાકાર માઇનસ 2y સાથે થશે તો થઈ ગયા માઇનસ 14y, minus 15y બરાબર કેટલા થઈ ગયા? 2. 21 છે એ બરાબરની જમણી બાજુએ જશે તો આ સાઈડ પ્લસ છે, પેલી બાજુ જાય તો શું થઈ જાય? માઇનસ. તો 2 માઇનસ 21 અને અહીંયા આપેલા જે વાય વાળા પદો છે એટલે કે સજાતીય પદો જે અહીંયા આપેલા છે ડાબી બાજુ પર, એને આપણે નિશાની જોશું. નિશાની કેવી આપેલી છે? તો કે સમાન છે. નિશાની સમાન હોય તો સરવાળો થાય. તો 14 ને 15 નો સરવાળો કરીએ તો 29 વાય થઈ ગયો. રેડી? અને મોટા નિશાની એટલે કેવું થઈ ગયું? માઇનસ. તો માઇનસ 29 વાય બરાબર અહીંયા કેટલા થઈ ગયા? તો કે અહીંયા તમને 2 માંથી 21 બાદ થશે તો મળી ગયા માઇનસ 19. ચાલો, વાય ને કરતા બનાવી લઈએ તો વાય બરાબર માઇનસ 19 ના છેદમાં માઇનસ 29, માઇનસ માઇનસ કેન્સલ થતા 19 ના છેદમાં 29 આપણને મળે છે. ચાલો, વાય ની કિંમત સમીકરણ 2 માં મૂકી દેતા, કારણ કે આપણે 2 માંથી કરતા બનાવ્યું હતું એટલે 2 માં મૂકવું આપણા માટે અનુકૂળતા રહે. તો x બરાબર 3 માઇનસ 2 કૌંસમાં 19 ના છેદમાં 29, 29 નો ગુણાકાર 3 સાથે થશે અને આનો 19 ગુણ્યા 2 થઈ જશે, 2 નો ગુણાકાર 19 સાથે થશે. તો 29 ગુણ્યા 3 કરશું તો આપણને મળી ગયા 87 માઇનસ 19 દુ 38, છેદમાં કેટલા થઈ ગયા? 29. અંશમાં આપણે બાદબાકી લેશું તો 49 ના છેદમાં 29 આપણને જવાબ મળી જશે. આમ ઉકેલ x બરાબર 49 ના છેદમાં 29 અલ્પવિરામ કરીને y ની કિંમત આપણને મળી ગઈ છે 19 ના છેદમાં 29 મળે. એટલું આસાન છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાનમાં લેજો. ચાલો આગળ વધીએ તો કે સાદુરૂપ આપવાનું છે તમારે લોકોએ નીચેના દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ આદેશની રીતે મેળવવાનો છે. તો અહીં આપેલા સમીકરણો જોઈ લઈએ તો x અને y વાળું પદ ડાબી બાજુ છે, અચળ પદ જમણી બાજુ. x અને y વાળા પદ ડાબી બાજુ છે, અચળ પદ જમણી બાજુ. તો સમીકરણ ઓકે છે, ડાયરેક્ટ કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વગર સમીકરણને સમીકરણ નંબર 1 અને 2 એમ નામ આપી દીધા. ચાલો, તો 3x plus 5y બરાબર 21 સમીકરણ નંબર 1 થઈ ગયું અને 2x minus 3y બરાબર 14 સમીકરણ 2 થઈ ગયું. અહીં સમીકરણ 1 અને સમીકરણ 2 માં જોવા જઈએ તો આપણને સહગુણકો કયા સમીકરણના નાના છે? તો કે સમીકરણ 2 ના નાના છે. રેડી? તો આપણે 2 ને આપણે સમીકરણમાંથી એટલે સમીકરણ 2 માંથી x ને આપણે કરતા બનાવી લેશું. ચાલો, સમીકરણ 2 માંથી x બરાબર આપણે કરતા બનાવીએ તો અહીંયા થઈ ગયું 14 પ્લસ 3y છેદમાં 2 ની કિંમત સમીકરણ 1માં મૂકતા. સમીકરણ 1માં x ના સ્થાન ઉપર આપણે લોકો 14 પ્લસ 3y છેદમાં 2 મૂકતા આવી રીતેનું કંઈક સમીકરણ આપણને મળશે. ચાલો, અહીંયા ભાગ ઉડતા નથી. હવે આમાં ગુણાકારની પેટર્ન જોઈ લ્યો. તો કે અહીંયા 3નો ગુણાકાર 14 સાથે થશે, 3નો ગુણાકાર 3y સાથે થશે, ત્યારબાદ રહેલા છેદમાં રહેલા 2નો ગુણાકાર અહીંયા 5y સાથે થશે અને 2નો ગુણાકાર 21 સાથે થશે. ચાલો, 14 ગુણ્યા 3 કરશું એટલે 42, 3 ગુણ્યા 3 વાય એટલે 9 વાય થઈ ગયા. રેડી? 5 દુ 10 વાય અને 21 દુ 42. 42 પેલી બાજુ જશે તો 42માંથી 42 બાદ થાય તો 0 થઈ ગયા અને અહીંયા 9 વાય અને 10 વાયનો સરવાળો થયો એટલે 19 વાય થઈ ગયા. તો વાય બરાબર 0ના છેદમાં 19 એટલે વાય બરાબર આપણને કેટલા મળી ગયા? 0 મળે છે. હવે વાયની કિંમત આપણે સમીકરણ 2માં મૂકી દેશું. તો વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા એક્સ બરાબર 14 પ્લસ 3 કૌંસમાં 0 છેદમાં 2, તો અહીંયા 14 પ્લસ 0 થઈ ગયું, તો એના માટે 0 નીકળી ગયું એ પદ, 14ના છેદમાં 2, તો આપણને કેટલા મળી ગયા? એક્સ બરાબર 7. આમ ઉકેલ એક્સ બરાબર 7 અને વાય બરાબર 0 મળે, અથવા આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કૌંસની અંદર 7 અલ્પવિરામ 0 મળે. ચલો, સાદુરૂપ આપણે આપવાનું છે. દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મનો આદેશની રીતે ઉકેલ મેળવવાનો છે. અહીં તમને સમીકરણ કંઈક આ રીતેના આપેલા છે, જેની અંદર 3x plus 2y બરાબર 4 સમીકરણ નંબર 1 અને 4x minus 3y, ઓલો સોરી 4x minus Y બરાબર તમને લોકોને આપેલા છે -13 સમીકરણ નંબર 2. ચાલો, આપેલા સમીકરણોની અંદર આપણે જોયું તો સમીકરણમાં જેના સહગુણકો નાના હોય એવું તમને સમીકરણ 2 દેખાય છે. તો સમીકરણ 2 માંથી x બરાબર -13 પ્લસ વાય છેદમાં 4ની કિંમત સમીકરણ 1માં મૂકતા, તો આ કિંમત આપણે સમીકરણ 1માં એક્સના સ્થાને આપણે મૂકી દેવાના છીએ. 3 કૌંસની અંદર -13 પ્લસ વાય છેદમાં 4 પ્લસ 2y બરાબર કેટલા થઈ ગયા? 4. 3નો ગુણાકાર -13 સાથે થશે તો અહીંયા થઈ ગયા -39. 3નો ગુણાકાર વાય સાથે થશે તો થઈ ગયા 3y. 4નો ગુણાકાર 2y સાથે થશે તો થઈ ગયા 4 દુ 8y અને 4નો ગુણાકાર 4 સાથે થાય તો ચોકે ચોકે 16, એટલે અહીંયા 16 મળી ગયા. ચાલો, હવે આ -39 જે આપેલા છે એ બરાબરની પેલી બાજુએ જશે તો 16 પ્લસ 39 એટલે આપણને મળી ગયા 55 અને અહીંયા 8y plus 3y એટલે કેટલા થઈ ગયા? 11y. Y બરાબર 55ના છેદમાં 11 એટલે વાય બરાબર આપણને કેટલા મળી ગયા? 5. અહીંયા 11 પંચા 55, 11 11 ઉડી જશે એટલે કેટલા મળી ગયા? 5. ચાલો, વાયની કિંમત સમીકરણ 2માં મૂકતા તો વાયની કિંમત આપણે સમીકરણ 2 જે 2માંથી એક્સને જે કરતા બનાવ્યું છે એની અંદર આપણે મૂકી દેશું તો -13 પ્લસ 5 છેદમાં કેટલા થઈ ગયા? 4. -13માંથી 5ને બાદ કરો એટલે -8 છેદમાં કેટલા થઈ ગયા? 4. ભાગ અહીંયા ઉડાડશું તો 4 દુ 8, તો 4 4 ઉડી ગયા તો આપણને કેટલા મળી ગયા? -2. તો આમ ઉકેલ એક્સ અલ્પવિરામ વાય કૌંસની અંદર -2 અલ્પવિરામ 5 મળે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે બીજા નંબરનો પ્રશ્ન તમારો સ્ટાર્ટ થાય છે. નીચેના સમીકરણ યુગ્મના જે સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ જે છે એ લોપની રીતે આપવાનો છે. તો હવે જે અહીંયા સમીકરણો જે આપેલા છે આપણને લોકોને એની અંદર ખાસ કરીને ફરી વખત બાબત જણાવી દઈએ છીએ. અહીંયા 3x minus 5y રેડી, માઇનસ 4 આપેલું છે. તો આમાં એક્સ અને વાય વાળા ક્યાં રાખવાના? ડાબી બાજુએ, અને અચળ પદને ક્યાં જવા દેવાનું? જમણી બાજુએ. તો અહીંયા 4 થઈ જશે. આ માઇનસ 4 છે એ બરાબરની પેલી બાજુએ જશે. જ્યારે તમને પાછળનું જે સમીકરણ 2 આપેલું છે એની અંદર આપણે લોકો 9x minus 2y બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 7. તો આ આપણા સમીકરણ ઓકે થયા. ખાસ કરીને ધ્યાનમાં લેવો, દાખલો પૂછાઈ ગયેલો છે. ચાલો, તો 3x minus 5y બરાબર 4 સમીકરણ નંબર 1 અને 9x minus 2y બરાબર 7 સમીકરણ નંબર 2. સમીકરણ 1ને આપણે કેટલા વડે ગુણીશું કે એક્સ નો લોપ કરવા માંગીએ છીએ અહીંયા. તો એક્સ નો લોપ કરવા માટે સમીકરણ 1ને આપણે 3 વડે ગુણી દઈએ તો આપણને બંને સમીકરણના એક્સ માટેના મૂલ્ય જે છે, એક્સ માટેનું પદ જે છે એ સમાન થઈ જશે. તો સમીકરણ 1ને 3 વડે ગુણી સમીકરણ 2 સાથે બાદ બાકી લેતા, તો ચાલો કૌંસની અંદર 9x minus 15y minus અહીંયા આને આપણે ગુણશું 3 વડે તો 9x અને અહીંયા 15y થઈ ગયું માઇનસમાં, તો 9x minus 15y minus 9x minus 2y બરાબર 12 માઇનસ કેટલા થઈ ગયા? 7. ચાલો, 9x minus 15y minus 9x, આ માઇનસ નિશાની કૌંસની અંદર દાખલ થશે તો પ્લસ વાળા પદ માઇનસ થઈ જશે, માઇનસ વાળા પદ પ્લસ થઈ જશે. તો માઇનસ 9x plus કેટલા થઈ ગયા? 2y બરાબર કેટલા થઈ ગયા? 5. બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી જશે તો 9x અને માઇનસ 9x ઉડી જશે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો, 15y એની નિશાની કેવી છે? માઇનસ, અને અહીંયા 2y નિશાની કેવી છે? પ્લસ. વિરુદ્ધ નિશાની હોય તો બાદબાકી થાય. બાદબાકી કરીએ, 15માંથી 2ને બાદ કરીએ તો 13y મળ્યા. રેડી? અને જવાબને મોટા પદની નિશાની એટલે આપણે લખેલ કેટલા છે? માઇનસ 13y બરાબર કેટલા થઈ ગયા? 5. વાય બરાબર 5ના છેદમાં માઇનસ 13. નીચેનું પદ એટલે કે છેદવાળું પદ છે એ ક્યારેય માઇનસ ન હોઈ શકે, આથી માઇનસ નિશાની આપણે અંશમાં મોકલી આપશું તો વાય બરાબર માઇનસ 5ના છેદમાં કેટલા થઈ ગયા? 13 થઈ જશે. ચાલો, વાયની કિંમત આપણે સમીકરણ 1 યા તો 2 માં તમે કોઈ પણમાં મૂકી અને કિંમત મેળવી શકો છો. આપણે અહીંયા કિંમત જે છે એ સમીકરણ 1માં મૂકશું. તો વાયની કિંમત સમીકરણ 1માં મૂકશું તો આપણે એક્સને કર્તા બનાવી લઈએ. કર્તા બનાવતી વખતે ખાસ કરીને ધ્યાન આપવાનું, એક્સ બરાબર અહીંયા 4 છે, બરાબરની જમણી બાજુએ તો 4ના 4, આ 5y છે એ પેલી બાજુ જશે તો માઇનસ છે તો થઈ ગયા પ્લસ 5y અને છેદમાં કેટલા થઈ જશે? 3. તો આની અંદર આપણે લોકો વાયની કિંમત જે મળેલી છે એ આપણે મૂકી દેશું. તો 4 પ્લસ 5 કૌંસમાં માઇનસ 5ના છેદમાં 13, આખા છેદમાં કેટલા આવશે? 3 આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ગુણાકાર જોઈ લઈએ, કોનો ગુણાકાર ક્યાં થશે. તો 5નો ગુણાકાર માઇનસ 5 સાથે થશે એટલે માઇનસ 25 થઈ ગયા. રેડી? 13નો ગુણાકાર 4 સાથે થશે અને 13નો ગુણાકાર અહીંયા છેદમાં રહેલા 3 સાથે પણ થશે. ચાલો, તો 13 ચોક 52 માઇનસ, કેમ તો કે પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું, પચું પચું 25, છેદમાં 13 ગુણ્યા કેટલા થઈ ગયા? 3.
અહીંયા થઈ ગયો 27ના છેદમાં 13 ગુણ્યા 3, એટલે આપણે ભાગ ઉડાડ નાખ્યા તો આપણને જવાબ કેટલો મળી ગયો? 9ના છેદમાં 13. રેડી? આમ ઉકેલ x બરાબર 9ના છેદમાં 13 અને y બરાબર તમને લોકોને -5ના છેદમાં 13 મળે છે. ચાલો આગળ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે મેળવવાનો છે. તો પહેલા વિદ્યાર્થી મિત્રો આના માટે કામ કરીએ કે છેદ સમાન નથી તો એના માટે લસા લઈને કામ કરવું પડશે. તો અહીંયા કામ કરીએ, આ 3નો ગુણાકાર છે એ x સાથે થશે. રેડી? આ 2નો ગુણાકાર 2y સાથે થશે અને છેદમાં પછી બંનેનો ગુણાકાર થશે અને એ ગુણાકાર છે એ -1 સાથે થશે. તો અહીંયા થઈ ગયું 3x plus 4y બરાબર -6. અહીંયા તમારા માટે એ જ રીતે 3નો ગુણાકાર x સાથે થશે એટલે 3x, 1નો ગુણાકાર y સાથે થશે તો -y, અને અહીંયા 3 એકા 3 અને 3 તેરી 9, તો અહીંયા થઈ ગયા 9. સમીકરણ નંબર કેટલા મળી ગયું? 2. વિદ્યાર્થી મિત્રો અહીં આપણે લોકોએ સમીકરણ 1 ને કે સમીકરણ 2 ને એક પણ પદ વડે ગુણવું નહીં પડે, કારણ કે તમને લોકોને જોઈ શકો છો કે આપેલા સમીકરણોમાં x વાળા પદ કેવા આવ્યા? સમાન મળે છે. રેડી? તો સમીકરણ 1 માંથી સમીકરણ 2 ને ડાયરેક્ટ બાદ કરી દેતા. રેડી? ચાલો તો આપણે લખીએ કૌંસની અંદર 3x plus 4y કૌંસ પૂરો માઇનસ કૌંસની અંદર 3x minus y કૌંસ પૂરો બરાબર -6 માઇનસ 9. અહીંયા શું થઈ જશે? 3x plus 4y minus 3x plus y બરાબર -6 અને -9. અહીંયા આપેલા પદો સજાતીય પદો જે છે એની નિશાની કેવી છે? તો કે નિશાની સમાન છે. સમાન હોય તો સરવાળો થશે વિદ્યાર્થી મિત્રો. તો 9 ને 6 કેટલા થઈ ગયા? 15. જવાબને મોટા પદની નિશાની એટલે -15 થઈ ગયા. ચાલો હવે અહીંયા તો કે બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાની વાળા પદ ઉડી જાય એટલે 3x અને 3x બંને કેવા થઈ ગયા? ઉડી ગયા. અહીં 4y ની નિશાની જુઓ પ્લસ છે અને y ની નિશાની કેવી છે? પ્લસ, એટલે કે સમાન નિશાની છે. સમાન નિશાની તો સરવાળો થાય. 4y અને y નો સરવાળો કરો એટલે કેટલા થઈ ગયા? 5y. Y ને કરતા બનાવીશું તો -15ના છેદમાં 5, અહીંયા ભાગ ઉડશે તો 5 તેરી 15, તો અહીંયા 5 5 ઉડી ગયા. 3 નો ગુણાકાર -1 સાથે એટલે કે -3 તમને લોકોને જવાબ તરીકે મળશે. Y ની કિંમત આપણે લોકો સમીકરણ નંબર 2 માં મૂકશું તો x બરાબર 9 પ્લસ y ના છેદમાં 3 એ સમીકરણનું સ્વરૂપ થયું અને એની અંદર આપણે કિંમત મૂકીએ, y ની કિંમત -3, તો 9 માઇનસ 3 છેદમાં 3 થઈ ગયા. 9 માંથી 3 ગયા એટલે 6, 6 ભાગ્યા 3 થઈ જશે. તો અહીંયા 3 દુ 6, 2 3 3 ઉડી ગયા એટલે જવાબ આપણને કેટલો મળી ગયો? 2 મળે. તો આમ ઉકેલ x બરાબર 2 અને y બરાબર -3 મળે. ચલો આગળ વિદ્યાર્થી મિત્રો, નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે શોધો. 2x plus 3y બરાબર 46 અને 3x plus 5y બરાબર 74 તમને આપેલું છે. સમીકરણ યોગ્ય રીતે ગોઠવાયેલા જ છે, તો ગોઠવવાની કોઈ જરૂર છે નહીં. એક્સ અને વાય વાળા પદ ડાબી બાજુ હોવા જોઈએ, અચળ પદ જમણી બાજુએ હોવું જોઈએ. ચાલો તો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, સમીકરણ 1 ને 3 વડે અને સમીકરણ 2 ને 2 વડે ગુણી અને બાદ બાકી લેતા. ચાલો તો આ પદ વડે તમે લોકો આ સમીકરણને ગુણી દીધું અને અહીંયા 2 વડે આ બીજા સમીકરણને ગુણી દીધું, જેથી તમને લોકોને સહગુણકો કેવા થઈ જશે? સમાન થઈ જશે. ચાલો તો અહીંયા 6x plus 9y minus કૌંસની અંદર 6x plus 10y બરાબર 138 માઇનસ 148. તો 6x plus 9y minus 6x minus 10y બરાબર 138 માઇનસ 148, એટલે બાદ બાકી થતા માઇનસ 10 મળી ગયા. બરાબરની એક બાજુએ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જાય તો 9x અને 6x અને માઇનસ 6x ઉડી જશે. તો અહીં આપેલા પદો જે છે એના વચ્ચે સરવાળા બાદબાકીની ક્રિયા કરીએ તો અહીંયા આપેલા પદો સજાતીય છે, સજાતીય છે એટલે આપણે લોકો એની નિશાની ચેક કરશું. નિશાની કેવી છે? વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો બાદબાકી થાય. 10y માંથી 9y બાદ થશે તો y વધ્યા. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ વાય બરાબર માઇનસ 10 થઈ ગયા. વાય બરાબર કેટલા મળી ગયા આપણને? 10. ચાલો વાયની કિંમત સમીકરણ 1માં મૂકતા તો વાય એક્સ બરાબર 46 માઇનસ 3y છેદમાં કેટલા થઈ ગયા? 2. 46 માઇનસ 3 કૌંસમાં કેટલા થઈ ગયા? 10 છેદમાં કેટલા થઈ ગયા? 2. 46 માઇનસ 30ના છેદમાં 2 થઈ ગયા. 46માંથી 30 બાદ કરશું એટલે 16ના છેદમાં 2 બરાબર કેટલા મળી ગયા? 8 મળે છે. આમ ઉકેલ x બરાબર 8 અને y બરાબર કેટલો મળે છે? 10 મળે છે. ચાલો આગળની ક્રિયામાં જોઈએ તો કે ચોથા નંબરનો દાખલો તમને લોકોને આપેલો છે. એની અંદર રકમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી જ છે, ગોઠવવાની કોઈ જરૂર નથી, માત્ર ને માત્ર લોપની રીતે આપણે ઉકેલ મેળવવાનો છે. તો x plus 5y બરાબર 11 સમીકરણ નંબર 1 થશે. 2x minus 3y બરાબર 9 સમીકરણ નંબર 2 થશે. સમીકરણ 1 ને 2 વડે ગુણીશું અને સમીકરણ 1 ને ઓલા 2 ને કેટલા વડે ગુણીશું? 1 વડે ગુણી બાદ બાકી લેતા તો પદ કંઈક આવા થશે. 2x plus 10y minus 2x minus 3y બરાબર 22 માઇનસ કેટલા થઈ ગયા? 9. તો અહીંયા થઈ ગયું પદ, આ નિશાની જે છે એ અંદર દાખલ થશે એટલે પદની નિશાનીઓ ચેન્જ થઈ જશે. અહીંયા જોઈ શકો છો. રેડી? તો 2x plus 10y minus 2x plus 3y બરાબર કેટલા થઈ ગયા? 13. બરાબરની એક બાજુ એ સમાન મૂલ્યના અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જશે એટલે 2x અને માઇનસ 2x બે ઉડી ગયા. 10y અને 3y એટલે કેટલા થઈ ગયા? 13y. Y બરાબર 13ના છેદમાં 13 એટલે કેટલા મળી ગયા? 1 મળે છે. હવે y ની કિંમત સમીકરણ 1માં મૂકતા તો કે x બરાબર 11 માઇનસ 5 કૌંસમાં 1 એટલે 11 માઇનસ 5 એકા 5 થઈ ગયું, તો 11 માઇનસ 5 બરાબર કેટલા મળી ગયા આપણને? 6. એટલે આમ ઉકેલ x બરાબર 6 અને y બરાબર કેટલા મળે છે? 1 મળે છે.
ચાલો, નીચેના સમીકરણ સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે મેળવવાનો છે, જેની અંદર તમને સમીકરણ આપેલા છે, વ્યવસ્થિત ગોઠવેલા જ છે, કોઈ ટેન્શન જેવું છે નહીં. તો 3x minus 5y બરાબર 3 સમીકરણ નંબર 1 અને 2x plus 3y બરાબર માઇનસ 17 સમીકરણ 2. અહીં આપણે x નો લોપ કરવા માંગીએ છીએ, એટલે x ના સમીકરણ 2 ના x ના સહગુણક વડે આપણે સમીકરણ 1 ને ગુણીશું અને સમીકરણ 1 ના x ના સહગુણક વડે આપણે સમીકરણ 2 ને ગુણીશું. તો સમીકરણ 1 ને આપણે લોકો 2 વડે ગુણીશું, રેડી, અને સમીકરણ 2 ને આપણે 3 વડે ગુણીશું. તો સમીકરણ 1 ને 2 વડે અને સમીકરણ 2 ને 3 વડે ગુણી બાદબાકી લેતા પદ અહીંયા થઈ ગયું 6x minus 10y minus 6x plus 9y બરાબર 6 માઇનસ કૌંસમાં માઇનસ 51. ચાલો, 6x minus 10y minus 6x minus 9y બરાબર 6 પ્લસ કેટલા થઈ ગયા? 51. 51 અને 6 નો સરવાળો કરશો આપણે મળી જશે 57. બરાબરની એક બાજુએ સમાન મૂલ્ય અને વિરુદ્ધ નિશાનીવાળા પદ ઉડી જશે, એટલે 6x અને માઇનસ 6x ઉડી ગયું. તો અહીંયા જે છે પદ તમને આપેલા છે એ બંને પદોની નિશાની કેવી છે? સમાન છે. સમાન હોય તો સરવાળો થાય. આથી થઈ ગયું તમને લોકોને 10 ને 9 19, મોટા પદની નિશાની એટલે માઇનસ 19 વાય બરાબર 57, વાય બરાબર 57ના છેદમાં માઇનસ 19, વાય બરાબર કેટલા મળી ગયા? માઇનસ 3. ચાલો, વાયની કિંમત સમીકરણ નંબર 1માં મૂકતા તો કે એક્સ બરાબર 3 પ્લસ 5 કૌંસની અંદર માઇનસ 3 છેદમાં 3 થઈ જશે. ચાલો, 5 તેરી 15 અને પ્લસ માઇનસ માઇનસ થઈ ગયો તો 3 માઇનસ 15ના છેદમાં 3 મળી ગયો. અંશમાં બાદબાકીની ક્રિયા થશે તો જુઓ 15માંથી 3 બાદ થયા એટલે 12 મળી ગયા. મોટા પદની નિશાની એટલે માઇનસ, તો કે માઇનસ 12ના છેદમાં 3 બરાબર આપણને કેટલા મળી ગયા? ભાગ ઉડાડતા માઇનસ 4 મળી જશે. અહીંયા 3 ચોક 12, 3 3 ઉડી ગયા એટલે માઇનસ 4 તમને આન્સર મળે છે. તો આમ એક્સ નું મૂલ્ય માઇનસ 4 અને વાય નું મૂલ્ય તમને લોકોને માઇનસ 3 મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને પ્રકરણ નંબર 3 વિભાગ સી નું જે પ્રકરણ નંબર 3 છે એના આદેશ અને લોપની રીતના દાખલા સંપૂર્ણ રીતે પૂરા થાય છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું હવે આગળના ભાગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.